સામાન્ય રીતે સમગ્ર દેશમાં હોળીનો તહેવાર ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે, પરંતુ અરવલ્લી જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવી તહેવાર ઉજવવામાં આવે છે. જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ બાઠીવાડા ગામે બક્ષીપંચ સમાજની વસ્તી રહે છે. એક જ ગામના કુલ બાર મુવાડા છે, જેમાં દસથી બાર હજારની વસ્તી વસવાટ કરે છે. આ ગામે દિવાળી કરતા પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી મનાવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. બારે બાર મુવાડાના લગભગ દસથી બાર હજારની સંખ્યામાં બાલવૃદ્ધ સૌ કોઈ ઢોલ, ત્રાસા, લાઠીઓ સાથે એક જ સ્થળે ઢોલ રમતા રમતા ભેગા થાય છે અને સમાજના મુખી રૂધિઘટ રિવાજ પ્રમાણે હોળીની ખાદ્ય કરતા હોય છે. ખાદ્યનો ખાડો ખોદી તેમાં માટીના ચાર લાડુ મૂકી તેના ઉપર કુંભ મૂકી ધજા સહિતનો સ્તંભ રોપવામાં આવે છે. સામાન્ય રીતે સમગ્ર દેશમાં હોળીનો તહેવાર ફાગણ સુદ પૂર્ણિમાના દિવસે ઉજવાય છે, પરંતુ અરવલ્લી જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં ધૂળેટીના દિવસે હોળી પ્રગટાવી તહેવાર ઉજવવામાં આવે છે. જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ બાઠીવાડા ગામે બક્ષીપંચ સમાજની વસ્તી રહે છે. એક જ ગામના કુલ બાર મુવાડા છે, જેમાં દસથી બાર હજારની વસ્તી વસવાટ કરે છે. આ ગામે દિવાળી કરતા પણ હોળી સૌથી મોટો તહેવાર ગણાય છે. હોળી મનાવવા લોકો દેશ પરદેશમાંથી પોતાના વતનમાં આવે છે. બારે બાર મુવાડાના લગભગ દસથી બાર હજારની સંખ્યામાં બાલવૃદ્ધ સૌ કોઈ ઢોલ, ત્રાસા, લાઠીઓ સાથે એક જ સ્થળે ઢોલ રમતા રમતા ભેગા થાય છે અને સમાજના મુખી રૂધિઘટ રિવાજ પ્રમાણે હોળીની ખાદ્ય કરતા હોય છે. ખાદ્યનો ખાડો ખોદી તેમાં માટીના ચાર લાડુ મૂકી તેના ઉપર કુંભ મૂકી ધજા સહિતનો સ્તંભ રોપવામાં આવે છે.
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારી બાઠીવાડાની હોળી સમગ્ર આમ તો આ વિસ્તારમાં પ્રચલિત છે. બધે હોળી સાંજે બળે છે રાતે બાર વાગ્યા સુધીમાં, પણ અમારી હોળી એ સવારે લગભગ સાડા અગિયારની આસપાસ પ્રગટાવવામાં આવે છે. આખા જ બોઠીવાડાને એટલે કે પંદર હજાર ધરાવતી ઠાકોર સમાજની વસ્તી ધરાવતું આ ગામ અને બધા જ વ્યક્તિઓ સવારે ઢોલ લઈ અને હાથમાં લાકડી એટલે કે દોડિયા રમવા માટેની એક લાઠી અને બધા જ ભાઈઓ, બહેનો, બાળકો, માતાઓ બધા જ ખૂબ હર્ષ ઉલ્લાસથી અલગ અલગ ગામની ફળીઓમાં આ જગ્યાએ એકત્ર થાય છે. આવ્યા પછી તરત જ જે અમારો લાકડો દરેક ગામમાંથી નાખવામાં આવ્યો છે, એટલે કે એને અમે મોમેરો કહીએ છીએ, એ મોમેરો એકત્ર કરવામાં આવે છે અને એને ઊભો કરવામાં આવે છે. અને ચાર ગામોના ચાર વડીલો આની અંદર એક ઊક હળગાઈ અને ચાર બાજુ ફરી એના પાંચ રાઉન્ડ મારી અને આગ મૂકવામાં આવે છે. અને પછી બધા દરેક ઘરેથી એક શ્રીફળ લઈને આવે છે અને આ શ્રીફળ એની અંદર ઉમવામાં આવે છે. દરેક ઘરેથી ચોખા અને ધાણી લાવે છે, એને અમારા હોળી માતાને પગે લાગે છે અને આ શ્રીફળ ઉમ્યા પછી અમારા ગામમાં સુખ સમૃદ્ધિ રહે અને બધું નિરોગી રહે એટલા માટે હોલિકા માતાજીને પ્રાર્થના કરવામાં આવે છે.
બાઠીવાડા ગામની અંદર મારા ગામમાં એક જ સમાજ, મારું ગામ પંદરથી અઢાર કિલોમીટરના ઘેરામાં આવ્યું. એક જ સમાજ, અમારી એકતા, અમારા મુખી સાહેબ, અમારા પ્રમુખ સાહેબ, આગેવાનો બધા જ અમે મળી અમે હોળી પહેલાં એક મિટિંગ મેળવતા હોઈએ છીએ. અમારા ગામની એક એકતા છે. ગામ અમારે કોઈ પેલું તેલું નહીં, અમારે બધે એક જ સમાજ છે, એટલે એક પણ તાલે રહેતા હોય. એટલે અમારે કોઈ પણ સમાજના જે તે વડીલો, છોરા, યુવાનો, બહેનો, ઢોલ નગારા લાકડીઓ સાથે અમે સુલે શાંતિથી હોળીનો તહેવાર ઉજવ્યો. તમે મિત્રો જોઈ રહ્યા હો કે આ મેળાવડો કેવો કેવો સુલે શાંતિથી અમે વિશાળ મોટી સંખ્યામાં અમે ધૂળેટીના દિવસે અમે હોળી પ્રગટાવી રહ્યા છીએ અને અમે શાંતિથી તહેવાર ઉજવીએ છીએ.